યાદ આવે છે. અર્જુન કહે છે, એ જ્યારે મને પ્રેમથી બોલાવતા, હે પાર્થ, હે મિત્ર, હે અર્જુન, હે સખા, હે કુરુનંદન, આ નામથી મને એ પુકારતા, એ બધું મને યાદ આવે છે. તદવૈ ધનુ રથયો હયાસ્તે સોહમ રથી નૃપતયો યત આનમંત સર્વક્ષણેન, એક ક્ષણ માત્રમાં મારું બધું તેજ જતું રહ્યું છે. મોટા ભાઈ, પાંડવો બહુ રડ્યા છે. કુંતાજીનો અગ્નિ સંસ્કાર કર્યો અને પછી પાંડવોએ નિર્ણય કર્યો કે જે સૃષ્ટિમાં પ્રભુ નથી, હવે એ સૃષ્ટિને આપણે શું કરવી, આ રાજ્યને આપણે શું કરવું? તીવ્ર વૈરાગ્ય જાગ્યો છે. બે રાજ્યાભિષેક કર્યા. ભગવાન કૃષ્ણ પરમાત્માના પરિવારમાં એક બાળક બચી ગયો છે, એનું નામ વજ્રનાભ છે. ભગવાન કૃષ્ણની ચોથી પેઢીનો દીકરો છે. બાકી આખો યદુવંશ ગયો, પણ એક બાળક બચી ગયો છે, જેને અર્જુન લઈ આવ્યા છે. ભગવાનના પુત્ર પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નના પુત્ર અનિરુદ્ધ અને અનિરુદ્ધના પુત્ર વજ્રનાભ. આ દ્વારકાનું જે આપણું મંદિર છે ને અત્યારે જગત મંદિર, એ પહેલું મંદિર વજ્રનાભે બનાવેલું પ્રથમ. પછી એના જીર્ણોદ્ધાર ઘણા થયા અને વિશેષ કરીને મોટા મોટા જે મંદિરો છે, એક મહારાષ્ટ્રીયન મહિલા હતી, એણે બહુ મોટા મંદિરો બનાવ્યા. એનું નામ હતું અહલ્યાબાઈ હોલકર. લગભગ મંદિરો છે એ અહલ્યાબાઈના છે. આપણું સોમનાથ મંદિર પણ એમનું બનાવેલું, અત્યારે નહીં, પહેલું. આ દ્વારકા મંદિર પણ બનાવેલું. જ્યાં જ્યાં મોટા મોટા મંદિર જોશો, એ આ ખબર નહીં, આ એવી પુણ્યમય મહિલા હતી, એને મંદિરો જ બનાવ્યા, મંદિરો જ બનાવ્યા, અહલ્યાબાઈ હોલકર. પછી તો ઘણા જીર્ણોદ્ધાર થયા. એમ કરતા કરતા અત્યારે જગત મંદિર જે ઊભું છે એ છે, પણ મૂળ મંદિર બનાવનાર ભગવાનનો ચોથી પેઢીનો દીકરો વજ્રનાભ.
એનો રાજ્યાભિષેક કર્યો મથુરા પ્રદેશના રાજા તરીકે. વ્રજનું રાજ્ય એ ભગવાનની ચોથી પેઢીના દીકરાને આપ્યું અને હસ્તિનાપુરના રાજા તરીકે અભિમન્યુનો દીકરો પરીક્ષિત, એને રાજ્ય સોંપ્યું. આ બે રાજ્યાભિષેક કરી અને પાંડવો દ્રૌપદીને સાથે લઈ અને હિમાલય તરફ ગયા. આપણી સાવ સાદી ભાષામાં હિમાલય હાડ ગાળે. જે જે ગામો રસ્તામાં આવ્યા ત્યાં ત્યાંનું સન્માન સ્વાગત થયું. ભગવતી ગંગા આવ્યા, સ્નાન કરી ચડવાની શરૂઆત કરી. ભગવાન શિવનું મંદિર આવ્યું, ભગવાન શંકરની પૂજા કરી. હિમાલયે તો કેદારમ, ભગવાન કેદારની પૂજા કરી. ત્યાંથી આગળ નિર્વાણ પણ થયો. એમાં પાંડવોનું પતન થયું છે. માત્ર એક જ સદેહ સ્વર્ગમાં ગયા છે ધર્મરાજ.